પાદરાના રણુ ગામમાં આવેલા સુપ્રસિદ્ધ શ્રી તુલજા માતાજીના મંદિરે આજે વહેલી સવારેથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હાલ ચૈત્રી નવરાત્રિ નિમિત્તે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવી પહોંચતા હોય છે, ત્યારે આજ રોજ રવિવાર હોવાના કારણે આજે વહેલી સવારેથી જ મોટી સંખ્યામાં માઈ ભક્તો તુલજા માતાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. જ્યાં મંદિર પરિષદમાં વહેલી સવારેથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ વિભાગ દ્વારા પણ ઝડપી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વહેલી સવારેથી જ મંગળા આરતીની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં મંદિર પરિષદમાંથી દૂર દૂર સુધી માઈ ભક્તોની મોટી મોટી કતારો જોવા મળી હતી. ત્યારે બીજી બાજુ વહેલી સવારેથી જ માઈ ભક્તો પગપાળા પણ દર્શનાર્થે પહોંચ્યા હતા. ચૈત્રી નવરાત્રિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ મંદિર પરિષદમાં રાખવામાં આવી છે, જેની સમગ્ર માહિતી મંદિરના મહંત કવિન્દ્રગીરી મહારાજે આપી હતી.
જય માં. ચૈત્ર સુદ નવરાત્રિ આ માના સાનિધ્યમાં ચાલી રહી છે. મંગળવારે ચૈત્ર સુદ આઠમ અહીંયા માના સાનિધ્યમાં ઉજવવામાં આવશે. તે દિવસે માના સાનિધ્યમાં ભક્તોના શ્રેયાર્થે નવચંડીનું આયોજન કરવામાં આવ્યું છે. તે સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરે 4 વાગ્યા સુધીમાં ચાલશે. ત્યાં તે દિવસ સુધી માને આ મલ્હારરાવ ગાયકવાડના અર્પણ કરેલા દાગીના માને નવમ સુધી માને અર્પણ કરવામાં આવશે અને તેના દર્શન ત્યાં સુધીમાં ખુલ્લા રહેશે. જય.